Everyone, welcome back to my new vlog. I hope કે આપ લોકો ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે અત્યારે સવારના વાગી ગયા છે 10:30. મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત મજાની સનલાઇટ સાથે. જો સવાર સવારમાં રિસીવભાઈ છે ને આજે મારી સાથે ઉઠી ગયા અને નાઈ નાઈ કરી લીધી ને દીકુ છે નાઈ નાઈ બોલતો કરી કાંઈ બોલતો નથી.
હાય શિવભાઈ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ચાલો હજી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આ બાજુ સવારમાં તો રોટલી બને છે અને ચા થઈ ગયો છે રેડી અને મસ્ત મજાનું ગામડેથી શાક આવ્યું છે.
હા, ચા થઈ ગયો છે, શાક.
ચાલો તમને બતાવું. જો આ બાજુ છે ને, હવે આમાં મારે રિસીવને તેડું શાક કેમ બતાવું?
હા, એ તો પછી બતાવી દેજો, લઈ લો.
હે પછી બતાવું. આ છે ને નાસ્તો કરી લઈએ. અને મમ્મી છે ને શેરીમાં મેરેજ છે ત્યાં ગયા છે. શું છે, ગીત છે, શું હોય આજ?
એ ન્યા છે, લગન આવ્યા છે, છોકરાના મેરેજ છે એટલે ન્યા ગયા છે.
અહીંયા અહીંયા જો અહીંયા. હા,
અને કાંક નિવેદ ને એવું અત્યારે કરે એવું કાંક હોય, રાંદલ એવું હોય.
એવું હોય. ચાલો ગાઈઝ, નિવેદ ને એવું છે. અને આ બધું પપ્પા આવી ગયા છે. શું છે પપ્પા, હાવ નવરા હમણાં લગ્નની તો તમે અગાઉ રજા રાખી દીધી.
બસ,
હા હે રિષિભાઈ, દાદાએ અગાઉ રજા રાખી દીધી.
એમાં તો રજા કાંઈ ન હોય, અમારે ચાલુ જ હોય. રજા થોડી હોય ક્યારે છે રજા હોય.
તો જો રિસીવ છે ને અત્યારે નીંદરમાં આવ્યો છે, પણ ફોન આમો આવે ને તો નીંદર ઉઠતી બંધ થઈ જાય.
ચા વધારે છે.
ગામડેથી જે શાક આવ્યું છે ને બતાવી દઉં શાકમાં શું આવ્યું. તો જો મસ્ત મજાના ઓર્ગેનિક રીંગણા આવ્યા છે. આનું શાક કરીને ખાવાની મજા જ કાંઈક અલગ છે. અને થોડીક તુર છે. અને ચાલો હવે નાસ્તો થઈ ગયો છે રેડી, તો નાસ્તો કરી. રિસીવને ભૂખ લાગી છે ને એને નીંદરે આવી છે. અને આજે બધાને છે ને ફૂલ કામ છે, કારણ કે હવે એક બે દી રહ્યા છે મેરેજના, એટલે બધા પોતપોતાના કામ છે ને સોર્ટ આઉટ કરે છે. કે ઓર્ડર દીધો એ વસ્તુ ભેગી કરે અને ઘણા લોકો કુર્તા ભેગા કરે. શું કેવું, આપણે નથી, આપણે તો બધું રેડીમેડ લઈ આવ્યા છે એટલે કઈ વાંધો છે નહીં.
આપણે કાંઈ ઓર્ડર નથી હો ભાઈ.
ચાલો ગાઈઝ, આ બાજુ જો રોટલી અને મમરા ખાઈ લઈ. અને કાલ જો હેર કટ કરવા જવાનું તો એ પ્લાન કેન્સલ થયો, તો આજ હેર કટ કરાવવા જવું એવું બધું ગયા છે. અત્યારે રોંઢાના 5 અને આજ આખો દિવસ છે ને ફૂલ ભેજી ગયો. હેર કટિંગ કરાવવા ગયો તો હેર કટિંગ કરાવીને આવ્યો, પછી થોડું ઘણું કામ હતું એ કર્યું અને એ બધું ફિનિશ કરીને અત્યારે જો થોડુંક માથું દુખે છે ફૂલ અને ડોકે દુખે છે, કોને ખબર આજ હું થઈ ગયું નહીં. અને આ બાજુ છે ને મહેમાન આવવાના છે ઘરે, એટલે જમવાની તૈયારીઓ ચાલુ થઈ છે. મમ્મીને આવી ગયો ફોન, તો ચાલો હવે હું જમવાનું બનાવે છે, કોણ મહેમાન આવે છે, વ્લોગના એન્ડ સુધી બના રહેજો, બધી ખબર પડી જવાની છે. અને આજ છે ને ગાઈઝ વ્લોગ બનાવવાનું બહુ લેટ થઈ ગયું, સવારમાં કાંઈ વ્લોગ થયો નહીં ને. અહીંયા જો કોબીકા ભરી દિયા હે પૂરા કુકર દબાવી દબાવીને કુકર ભરી દીધા છે. તો સોનલજી શું બનાવવાનું છે કહી દો. હાલો,
બનાવવાની છે પાવભાજી પુલાવ,
પાવભાજી ને પુલાવ બનાવવાના છે. તો જો
કારણ કે બાપુને ને ઈ લોકો આવવાના છે અમદાવાદથી, તો આપણે કીધું હું ખાવ છે કે પાવભાજી કે બનાવી નાખજો, કે બીજું કાંઈ નથી ખાવું કે.
ગાઈઝ પાવભાજી બહુ ફેવરિટ છે એટલે એ લોકોની. તો જો પાવભાજી માટેનું કુકર મૂકી દીધું છે અને પુલાવ બાજુનું હજી આ બાજુ કામકાજ બધું ચાલુ છે.
અને પુલાવ માટેનું આ
અને અહીંયા જો મમ્મીએ વાત કરવાનું ચાલુ કરી દીધું, કોઈક અર્જન્ટ ફોન આવી ગયો છે. ગાઈઝ, કાલના બ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી કે રિશીવને કુર્તામાં બહુ જોરદાર લાગે, તે વાંચી કે નહીં?
વાંચી મેં કોમેન્ટ.
હું વાંચી?
કઈ નહીં, અમુક એક એમ કહે છે કે કુર્તો કે રીશન પહેરો તો કે કાલું ટીલું કરજો એ કે
ગાઈઝ, કાળું ટીકું કરાવવું જોઈએ કે તમારે રિશીવને નજર લાગી જાય. ગાઈઝ, નજર બજર એવું કઈ લાગે નહીં, મીઠી નજર આની લાગે છે, આની આની મીઠી નજર માની હોય.
હા,
હેને હું કેવું તારું?
એની કોથળી નાખ દેવું,
અને નજર લાગે તોય વાંધો નહીં, મીઠાની કોથળી હારો એને આપણે નાખશું, જ્યાં એવું લાગે ત્યાં નાખશું.
કોથળી હારે લેતા જાવ.
હું કેવું તારું?
હા, ઉતારી નાખી દીધું એમ, જ્યાં એવું લાગશે ત્યાં નાખી દીધું ઉતારી.
હેને તો ચાલો, બપોરે શું જમવાનું હતું એ તો કે કઈ જમાડ્યા તો નહીં, પણ મેનુ તો કે કાક.
જમાડવામાં તો તમારી ભૂલ હતી, અમારે તો કઈ નથી. તમે ના પડી ગયા હતા. અમે સાદી ખીચડી અને તુવેર બટેકાનું શાક ને રોટલી કરી હતી અમે.
ગાઈઝ, આ લોકો ખીચડી ખાઈ લીધી. ખીચડી એ તમને ખબર છે આપણી ફૂલ ફેવરિટ છે, સાદી હોય કે વઘારેલી હોય, હાલે એટલે હાલે. ગાઈઝ, ફૂલ ભૂખ લાગી છે.
આજે ફેવરેટ ખીચડી ન ખાય ને તમને ફેવરેટ તમારો ચા કરી દઉં અત્યારે.
ચા તો સમજ્યા, ચા તો ચાલુ જ હોય, ચા અમે ગમે ત્યાં પી લે.
તો ખાખરા લઈ આવો, તમારે ખાવા હોય ને તો ચેવડો, ન ખાવો હોય ને તો જાઓ એક પેકિંગ.
નહીં, ખાખરા હવે લેવા નથી જવા આજ. ગાઈઝ, કામ બહુ છે, માથું દુખે એનું ટેન્શન છે, બધું ટેન્શન મારે બહુ હોય, કામ ફિનિશ થાય નહીં એટલે ટેન્શનના પાર નહીં. હજી એવું લાગશે તો એક જગ્યાએ બહાર જવું જોઈએ એવું બધું છે. જોઈ છી આ આખો દી વ્લોગના એન્ડ સુધીમાં શું શું કરવી છે. આજ નહીં પૂરું થાય તો કાલ ફિનિશ કરશું, કામ તો કરવું જ જોઈએ. આ બધું ચા માટે મૂકી દીધું છે. અને બહુ બધી કોમેન્ટ કરવા માટે thank you so much guys. આપણો છે ને યુટ્યુબનો ગ્રાફ અત્યારે આમ વહી ગયો છે, આમ હવે એને આમ કરવાનો ટાઈમ આવી ગયો છે. તો બન્યા રહેજો બ્લોગમાં, રોજે છે ને મેરેજના વિડીયો આવશે ધમાકેદાર, એટલે ગ્રાફ ઊંચો કરી નાખવાનો છે, વિડીયોને શેર કરવાના છે, સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી નાખવાનું છે. હેને કાલથી, કાલ શું કાર્યક્રમ છે?
કાલથી મેરેજ હવે આપણે ચાલુ. કાલે લગ્ન આવવાના છે અને છાપ લઈને જવાનું છે એમ.
સાપ છે. અને બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવે છે કે સંદીપભાઈ કોના લગ્ન છે તો એટલી બધી તૈયારી કરો છો? તો મારા બાપાના છોકરાના લગ્ન છે, અમદાવાદ રહે છે અને કાલે અહીંયા આવવાના છે સાબ લઈને. એટલે અત્યારે એ લોકો આવે છે અને બધી વસ્તુઓ જે સાબની એવું આપવાનું હોય એવું બધું કાંઈક છે.
એ બધું છાપનું આવશે, એ બધું બતાવશું, છાપે બતાવશું, એ બધું કાલના વિડીયોમાં આવશે.
ઓકે ગાઈઝ, કાલના બ્લોગમાં તમને બધું જોવા મળી જાય, એટલે બ્લોગમાં બન્યા રહેજો. આ બાજુ મમ્મી કાંદા ઉતારવા માટે વહી ગયા. મમ્મી થોડીક વાર તો કેમ અમને રોવરાવી તું?
એ તો આમાં એમ જ થાય છે, આહુડા આવી જાય છે.
હે ગાઈઝ, કાંદા સુધારવામાં લેડીઝ લોકોને આહુડા આવી જાય છે.
લીલા કાંદા છે ને એટલે
ચાલો, લીલું લસણ આવી ગયું છે. હવે મસ્ત મજાની ચા બને એટલે હુઈ જાઉં. મારી પાસે કલાકનો ટાઈમ હતો, મેં કીધું આરામ કરી લઉં, પણ આરામ આરામ થઈ ગયો છે, આરામ થતો નથી એવું છે.
સાંજે 9 વાગ્યા હુઈ જાય છે. ફોન ઊંધું પડી છે ને.
અને હમણાં છે ને સાંજે નીંદર નથી આવતી, ફોન હું બંધ કરી દઉં ને તોય, કારણ કે રિશીવભાઈ છે ને દીમાં 5 વાર જગાડે, રાતે 5 વાર જગાડે, દીમાં નહીં. એટલે એના હિસાબે નીંદર નથી થતી. એક બેડ ટૂંકો પડે છે, વચ્ચે સૂતો હોય તો પડખા ફરવાનો જગ્યા નથી મળતી, એવું થયું છે મમ્મી.
એ તો હવે અમે શું કરીએ લે.
હા, હવે હું થોડાક દી એવું વિચારું છું કે હું નીચે ખાટલામાં હુવા વહી જાઉં, એટલે મારી બોડી આખી છે ને રેસ્ટ થઈ જાય. શું કેવું તારું? હે?
એવું કરવું જોઈએ કાંક, તો જ આરામ થાય. હવે જોઈએ છે.
મારી પાસે હું રાજી.
10 દિવસ થવી પછી તમે ખાટલે તમે મહિનો આરામ કરશો, મહિનો લગીને અમે નથી આવવાના.
હા હા, મહિનો પાછો આરામ કરવાનો છે.
આરામ
પાછું એવું થાય કોઈ હોય નહીં એમ થાય કોક હોય તો મજા આવે, તો એવું બધું છે. ચાલો ગાઈઝ, કાંઈ નહીં, ચા પાણી થાય એટલે નાસ્તો કરી ગયા છે. આ બાજુ ને ચા ટાઈમ થઈ ગયો છે, દાદાને ચા આપી દીધી છે. આ બાજુ પપ્પા બેઠ, તમારે ચા નથી પીવાની?
ઉપર જઈને પી લેવું.
ઉપર પીવાની છે એમને. આ બાજુ રોહિતભાઈ અને કાકુ એક ખાટલામાં અમે ત્રણ બે ગયા, ઋષિ, રોહિત અને હું. ચાલો નાસ્તો ઉપર રેડી થઈ ગયો છે, નાસ્તો કરી લઈ.
અત્યારે લગી ભાઈ રોતા હતા, પણ તે કેમેરો ચાલુ કર્યો ને તો તરત જ ત્યાં જોવા મળ્યો.
હા, એને કેમેરા આરે તો બહુ લગાવ છે.
Camera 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 camera.
માર્યો માર્યો ઋષિને માર્યો. નહીં નહીં હો, ઋષિ નો માલે કા.
હિસુ કો પીટા.
હે આજનું ટાઈમ. એને પેપર ખખડે ને એટલે બહુ મજા આવે. કોઈ પણ વસ્તુ ખખડવી જોઈએ નાના છોકરાઓને. તો ચાલો હવે ઉપર જઈને નાસ્તો કરીએ. સાંજના 6:30 અને જો આ બાજુ ભાજીને પુલાવ સોનલે કરી નાખ્યા રેડી. અને ઋષિભાઈ શેરીમાં રમે છે મસ્ત મજાના બધા હારે.
એટલે એ બમીન મોકલ્યા છે, ઘડીક રમે જાય થોડું થઈ જાય, પછી ખાલી પાવ જ રે ખાલી કરવાના આવે એમ.
હા એવું છે. ખાલી મહેમાન આવે ને એટલે પાવ ફ્રાય કરવાના રહી. તો મસ્ત મજાની ભાજી કરી નાખી છે, પુલાવ કરી નાખ્યા છે
એ તો ખાલી છે વાસણ.
અને સલાડ હજી બનાવવાનું બાકી છે. અને કરવાનું છે એમ ને, દાણાવાળું સલાડ બાકી છે.
દાણા વાળું કરશું આપણે.
તો ચાલો ગાઈઝ, મહેમાન મને એમ હતું કે 6 વાગે ને આવી જાય, પણ લેટ પડ્યા છે, આવ્યા નથી હજી. અને ફોન કાંઈ આવ્યો નથી, કારણ કે 1:30 વાગે નીકળી ગયા હતા અમદાવાદથી. મારા મેસેજ આવ્યો હતો, જોઈ છે કેટલા વાગે આવે છે. વાગી ગયા છે, મહેમાન બધા આવી ગયા છે. કેમ છે, સારું ને? બહુ લેટ પહોંચ્યા હે? નહીં બોલા કાંઈ હે?
ના, 5:30, 6:30 આવ્યા હતા, પણ બીજા બધા કામ હતા ને.
હા હા, આ જો જે મેરેજ છે ને તેમના મમ્મી છે આપણા હર્ષા બાબુ, બધા ઓળખતા જ હશે. આ બાજુ આસ્થા, અને આ બેમાં નામમાં બહુ કન્ફ્યુઝન થાય, યાત્રા અને યાસ્તા.
હા. યાત્રા આસ્થા.
આ આપણા કાકી છે દિવ્યા કાકી, અને આ મહેમાન છે. ચાલો હવે બધા લોકો આવી ગયા છે તો જમવાની તૈયારી થઈ ગઈ છે, તો જમી લઈ. હે ને? ભૂખ લાગી છે કેવી?
બહુ બહુ ભૂખ લાગી.
બહુ ભૂખ લાગી છે. ચાલો બધા જમવા બેસી જાય. જે બધા મહેમાન આવ્યા છે એ જાય છે.
ફાટી જાય.
ઋષિ સારું, હાલો આવજો, કાલ મળવે સવારે.
હા, મળશું મળશું.
હા, હમણાં જ મળવાનું છે અઠવાડિયું.
આજે અહીંયા છીએ, તમે પરમ દિવસે ત્યાં ગાતા હશો.
હા, અમદાવાદ આવી જાઉં. શું જોશો તું?
અરે જોવા આવું.
હા હા, તો જોઈ લે, દેખાય.
ઋષિ, બધા ગીત ગાવા આવજો.
આ તો ટીકો.
એ ઋષિ, આવજો.
બસ બસ, ડીક નથી, આપણે હાચવવાનું નથી.
હા, આવજો આવજો.
તાર મમ્મી તો બહુ ગાશે.
હા
આવજો.
નહીં.
આવજો.
હા.
વાગી ગયા છે અત્યારે 11 અને જો બધી સાબુ લેવા ગયા હતા એ બધી સાપ છે ને કાલે તમે સવારે બતાવી દો, આમાં ભરી દીધી છે. અને ઉપર હવે બધા સુઈ ગયા છે. ગાઈઝ આજ બહુ કામમાં હતો ને તો એટલા બધા વીડિયો ન ઉતારી શક્યો. તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કારણ કે કાલે સાબ લઈને જાઉં ત્યાં આપણે વીડિયો ફૂલ ઉતારવાનો છે. તો એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઉં છું. I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.